માંગરોળના દર્દીઓને મળશે વધુ એક ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ સેવાનો લાભ. જણાવી દઈએ કે માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે 108 એમ્બ્યુલન્સનો લોકાર્પણ ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના હસ્તે કરાયું, જે સેવા દર્દીઓ માટે ઉપયોગી સાબિત થશે. માંગરોળના લોકોને દર્દીઓને ઇમરજન્સી સમયે કેશોદ કે junagadh જવા મુશ્કેલીઓ ન પડે તેને લઈને માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા સરકારમાં રજૂઆત કરાતા માંગરોળની જનતાને વધુ એક સરકારી 108 એમ્બ્યુલન્સનો લાભ મળશે.
આજ રોજ માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે સરકાર દ્વારા 108 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. માંગરોળની પ્રજાને જે વારંવાર અગવડતા થતી કેશોદ અને junagadh જવા માટે, એના ભાગરૂપે ભગવાનજીભાઈ માંગરોળ ધારાસભ્ય દ્વારા સરકારને રજૂઆત કરતા સરકાર દ્વારા 108 એમ્બ્યુલન્સ માંગરોળ સરકારી હોસ્પિટલમાં આપવામાં આવેલી છે. તેના ભાગરૂપે આ માંગરોળની પ્રજાને જે અગવડતા થતી તે હવે સગવડતામાં બદલી ગઈ છે અને આજ રોજ તારીખ 1/10એ માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ દ્વારા તેનું લોકાર્પણ માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવેલું છે.